સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેદવાસણ ગામના સરપંચ વિરુદ્ધ એકતરફી નિર્ણય લઈ સરપંચને બરતરફ કરી દેવાના કિસ્સામાં સ્થાનિકોએ ન્યાયની માંગણી સાથે મામલેદાર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. મહુવા તાલુકાના દેદવાસણ ગામના સરપંચ કલ્પનાબેન મિત્તલસિંહ ગરાસિયા ને ગ્રામજનોએ લોકશાહી પદ્ધતિથી ચૂંટીને સરપંચ બનાવ્યા હતા. તેમજ ગ્રામજનોના જણાવ્યા અનુસાર સરપંચ દ્વારા પોતાની આગવી આવડત અને કુનેહથી દેદવાસણ ગામનો વિકાસ કરવામાં આવી રહ્યો હતો. ત્યારે ગામના પૂર્વ સરપંચ ગોકુળભાઈ ભાનુભાઈ પટેલ અને તેમના મળતિયાઓ દ્વારા નિર્દોષ સરપંચ સામે ખોટી રીતે બાવળા કાપ્યા અંગેની ફરિયાદ કરવામાં આવેલ છે. ત્યારે સરપંચ દ્વારા નીતિ નિયમોનું પાલન કરીને હરાજી અંગેની કાયદાની જોગવાઈઓને અનુસરીને બાવળોની જાહેર હરાજી કરવામાં આવી હતી અને હરાજીની રકમની વસૂલાત પણ ચાલી રહેલ અને હરાજી થયેલ જેટલા બાવળો કપાયા તેની સામે તેટલી રકમ પણ જમા લેવામાં આવી છે. ત્યારે પૂર્વ સરપંચ ગોકુળ પટેલ અને તેમના મળતિયાઓ દ્વારા સરપંચ સામે ખોટી ફરિયાદો કરી તથા વહીવટી તંત્રએ પણ દેદવાસણ ગામ પ્રત્યે વિરોધાભાસી વલણ અપનાવીને કોઈપણ જાતની પૂરતી તપાસ કર્યા વગર ખોટા ખોટા રિપોર્ટ તૈયાર કરીને એકતરફી નિર્ણય જાહેર કરીને ગામના સરપંચને બરતરફ કરેલ, જે ખૂબ જ નિંદનીય છે. ત્યારે સરપંચ કલ્પનાબેનને ફરીથી સરપંચ બનાવવામાં આવે અને પૂર્વ સરપંચ ગોકુળ પટેલ દ્વારા જે ખોટી ફરિયાદ કરવામાં આવેલ છે તેની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ મામલેદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આ અંગે ગ્રામજનોએ રજૂઆત કરતા શું કહ્યું તે જુઓ.
વર્ષ થયા, હજુ હાલમાં કામ બધું ચાલુ છે. તો બાવળો વિશે જે અમારા આગળના જે સરપંચ શ્રી ગોકુળભાઈ ભાનુભાઈ પટેલ, એમણે ખોટી રીતે દરખાસ્ત રજૂ કરીને આ ખોટી રીતે જે અમારા કલ્પનાબેન મિતુલભાઈ ગરાસિયા એ લોકો ગામનું સારું કામ કરતા હશે ને અત્યાર સુધી આ 3 વર્ષમાં એટલું બધું કામ આવ્યું કે અમે આગલા 15 વર્ષના જે જૂના સરપંચ છે તો તેણે તો અત્યાર સુધી કોઈ કામ નથી કર્યું ને અમારા હાલ નાના નાના જે બધા ગરીબ લોકો છે એ લોકોનું બી કંઈ જોયું નથી. જે મોટા મોટા લોકો છે એ લોકો બહુ બધું કામ કરે ને જે ગરીબ વર્ગના જે માણસો છે તે લોકોનું હાલ હજી અત્યાર સુધી કોઈ કામ નથી થયું. ને આ અમારા જે કલ્પનાબેન મિતુલભાઈ ગરાસિયા પટેલ એ લોકો એટલું બધું કામ લાવ્યા, નાના નાના લોકોના ઘરે ગયા, એ લોકોના આવાસ યોજના ફોર્મ ભરવાડ્યા જાતે ને હમણાં જે બધી સ્કીમો આપી તે બી બધાને વોટ્સઅપ પર મોકલે, ગ્રુપમાં મોકલે અને એ બધી માહિતી અમારા ગામજનોને ખબર પડે અને બધા ઓનલાઈન એ લોકો જાતે રૂબરૂ ઘરે આવીને ફોર્મ ભરી જાય. તો એટલું બધું કરવા છતાં હો જ્યારે આ સરપંચ અમારા દેદવાસણ ગામના આવ્યા ત્યારે આગલા સરપંચે તો કીધેલું જ કે હું 5 વર્ષ એને નહીં જ કાઢવા દે, તો ખરેખર એ લોકો સાબિત કરીને જ બતાવ્યું કે આ 5 વર્ષ તો પૂરા નહીં જ થવા દીધા. તો સર હવે અમે ગામજનોની એટલી બધી નારાજગી છે, આટલું સારું કામ કરવા હોવા છતાં પણ એ લોકો ખોટી રીતે તો બદનામ કર્યા, અમારા ગામને પણ બદનામ કર્યું અને સરપંચશ્રીઓને પણ બદનામ કર્યું. તો સર અમારા ગ્રામજનોની એટલી જ દરખાસ્ત છે કે તમે યોગ્ય રીતે એનો ન્યાય અમને અપાવો અને જો જેટલા બાવળો કપાયા છે તેટલા પૈસાની જે પંચાયત ઓફિસમાં જમા કરેલ જ છે ને હાલમાં હજુ કાપવાના બાકી છે. તો કઈ રીતે એ લોકો ખોટી રીતને બદનામ કર્યા અને સસ્પેન્ડ ઓર્ડર અપાયો? એવું નહીં ચાલે ને સર. તમે કાયદેસર અમારા ગામમાં આવો, કેટલા બાવળો કપાયા છે, કેટલા હજુ બાકી છે, તો તે બધી ચકાસણી કરીને પછી જ તો સસ્પેન્ડ ઓર્ડર આપી શકાય, એમને એમ તો નહીં આપી શકાય ને. તો ખોટી રીતે શા માટે બદનામ કર્યું ગામને બી અને સરપંચ સાહેબને બી? એટલા માટે અમારે ગામજનોની નારાજગી છે બસ.
કંઈ નહીં, આપણે આ વડી કચેરીનું આવેદનપત્ર તમે આપ્યું છે એ આપણે મોકલીશું, બરાબર, કાર્યવાહી.